સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વહાલા ભક્તોને જય સ્વામિનારાયણ. અષાઢ સુદ બીજનો દિવસ અષાઢી બીજ તરીકે ઓળખાય છે. ભગવાન શ્રી જગન્નાથજી રથમાં બિરાજમાન થઈને ભક્તોને દર્શન દેવા માટે નીકળે છે. ઘણા શહેરોમાં રથયાત્રા નીકળે છે. ભગવાન જગન્નાથજીનું મૂળ મંદિર odisha ના જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. અમદાવાદ, ભાવનગર, વડોદરા આદિક શહેરોમાં પણ રથયાત્રા ખૂબ હર્ષોલ્લાસ સાથે નીકળે છે. વડોદરા પાસેના કલાલી ગામમાં રથયાત્રા પહેલાં નીકળતી નહોતી. ભક્તોને દર્શન માટે છેક વડોદરા જવું પડતું હતું. પછી ભગવાન સ્વામિનારાયણે એક પરચો કલાલીમાં એવો આપ્યો કે હાલ ખૂબ સુંદર રથયાત્રા કલાલીમાં નીકળે છે અને માખણીયા લાલજી મહારાજ બધા ભક્તોને ખૂબ જ દર્શનનું સુખ આપે છે. આપણે સંપૂર્ણ વાત વિસ્તારથી સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. અમદાવાદમાં અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન થાય છે. અહીં લગભગ 150 વર્ષથી રથયાત્રા યોજાય છે. અહીં જમાલપુરમાં આવેલા 400 વર્ષ જૂના જગન્નાથ મંદિરમાંથી સવારે રથયાત્રાનો પ્રારંભ થાય છે અને કુલ 14 કિલોમીટરનું અંતર કાપી સાંજે ફરી મંદિરે આવે છે. શ્રીજી મહારાજના એકનિષ્ઠ ભક્ત, જેમણે પૂરું જીવન પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણનું આરાધન કરી વ્યતીત કરેલું છે. અને જ્યારે કલાલી મહાત્મય નામના પુસ્તકનું પ્રથમ આવૃત્તિનું પ્રકાશન થયું ત્યારે તેઓ જીવંત હતા અને જે ભક્તની શ્રી લાલજી મહારાજે અનંત વખત રક્ષા કરેલી છે તેવા ભક્ત શ્રેષ્ઠ શ્રી પુરુષોત્તમદાસ લક્ષ્મીદાસ પટેલના જીવનમાં ડોક્યું કરીશું તો ખ્યાલ આવશે કે શ્રી લાલજી મહારાજ પોતાના ભક્તોની પળે પળે કેવી રીતે રક્ષા કરે છે. તેમની જ્યારે યુવા અવસ્થા હતી તે સમયે તેઓ જાતે જ ખેતી કરતા હતા. તેઓ એક દિવસ પોતાના બળદ લઈને ગામના દરવાજાની બહાર આસોપાલવ નીચે બેઠા હતા. ત્યારે પ્રસંગ એવો બન્યો કે એક બળદ બે ઘરનો હતો અને તે બહુ તેજ હતો. પોતાના બળદ એટલે તેઓ નિસ્વંત બની તેની રાસ અછોડો પકડીને બેઠા હતા. ત્યાં તો તે બળદ આકસ્મિક ભડક્યો એટલે ચમક્યો. તે સીધો જ પેલા શ્રી પુરુષોત્તમભાઈને આડા પાડીને ચારે પગે તેમના ઉપર ચડી ગયો અને બળદના બે પગ બે ખભાની નજીક છાતી ઉપર અને બે પગ પેડુ ઉપર, આમ પાંચેક મિનિટ તેઓ બળદ નીચે ચકદાઈ રહ્યા, કારણ કે પોતે તો તેઓ દબાઈ ગયેલા છે.
એટલે બળદ ચલાવતા નિસંકત હતા. છતાં શ્રી લાલજી મહારાજનું રાત દિવસ સ્મરણ અવિરત કરતા હોવાથી ત્યાંથી જ નજીક મહાદેવજીના મંદિર પાસે બેઠેલા લોકોમાંથી શંકરભાઈ જેઠાભાઈ પટેલે આવીને બળદને હાંકીને ઉતાર્યો. ત્યારે લોકોને તો એવું જ નક્કી થઈ ગયું કે પુરુષોત્તમભાઈ બચશે નહીં, પણ જ્યાં બળદ નીચે ઉતરે છે કે તરત જ પુરુષોત્તમભાઈને કાંઈ થયું જ નથી તેમ ઊભા થઈ ગયા. ટોળે વળેલા ગ્રામજનો ખબર અંતર પૂછવા લાગ્યા ત્યારે તેઓએ સ્વસ્થતાપૂર્વક વાતચીત કરતા કહ્યું કે મને તો કાંઈ થયું નથી. પોતાનું ખમીસ ઊંચું કરી છાતી પેડાનો ભાગ દેખાડીને કહ્યું કે ભાઈઓ, મારી તો લાલજી મહારાજ રક્ષા કરે છે, માટે તમે મારી ચિંતા કરશો નહીં. તમે પણ સાક્ષાત બિરાજમાન શ્રી લાલજી મહારાજની ભક્તિ કરો તો તમારી પણ રક્ષા કરશે. આમ માત્ર ખમીસના ઉપલા ભાગમાં તથા નીચેની ખમીસની ચાળે ચાર પગ પડેલા હતા. આમ ત્યાંથી ભેગા થયેલા લોકો શ્રી લાલજી મહારાજના આપેલા દિવ્ય પરચાનું ચિંતન કરતા કરતા છૂટા પડ્યા હતા. ભગવાન જેની રક્ષા કરનારા છે એવા ભક્તના જીવનમાં જ્યારે મુમુક્ષ ઊંડો ઉતરશે ત્યારે ખ્યાલ આવશે કે આ શ્રી લાલજી મહારાજે તેઓની ઈચ્છાને આધીન રહીને પ્રારબ્ધમાં જે મરણ હતું તે હટાવી જીવન આપ્યું છે. શ્રી પુરુષોત્તમભાઈની 77 વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ સંવત 2037ની સાલમાં બહુ જ બીમાર થયા. તેથી સગા વહાલા તથા satsang સમુદાયને થયું કે હવે નક્કી પુરુષોત્તમભાઈ આપણને મૂકીને શ્રીહરિના ધામમાં ચાલ્યા જશે. અવારનવાર તેમની પાસે જે બેસવા આવે તે એમ જ કહે કે બસ હવે આજકાલમાં દેહ છોડી દેશે. તે સમયે તેમની એવી નાજુક સ્થિતિને જોઈને પુણ્યદાન કરાવ્યું અને મરણ સમયનો વિધિ કરાવી ખાટલીએથી નીચે ઉતારવા જમીન લીપી દીધી. દીવો અગરબત્તી તૈયાર કરી. તે વખતે મરણ પથારીએ ઝૂલતા પુરુષોત્તમભાઈએ એવો બળવાન સંકલ્પ કર્યો કે જો લાલજી મહારાજે અત્યારે આવેલા અનિવાર્ય મરણના સંજોગોમાંથી તેમના દર્શન કરતા સાજો સમો કરી દે તો ગામના હરિભક્તોને અષાઢ સુદ બીજ રથયાત્રા ઉત્સવના દર્શન કરવા વડોદરા જવું પડે છે અને તમારા મંદિરમાં રથ નથી તે રથ કરી આપવાનો સંકલ્પ કરેલો છે. તો અત્યારે જીવતદાન આપો તો રથ કરાવી આપું, પછી તમારા ધામમાં લઈ જજો. આમ તેઓને નક્કી ધામમાં જવાનું હતું અને શ્રી હરિ તેઓને ધામમાં લઈ જવા આવ્યા છે એવા તેમને દર્શન થયા. છતાં તેમની પ્રાર્થનાથી શ્રી હરિ તેમને મૂકી ગયા અને થોડા દિવસમાં તો સાજા સમા થઈ ગયા અને સંવત 2038ની સાલમાં શ્રી લાલજી મહારાજના પ્રમાણમાં સુશોભિત નકશીદાર રથ તૈયાર કરી કલરથી રંગીને બીજે જ વર્ષે મંદિરમાં અર્પણ કરી દીધો. હવે ત્યારથી આરંભીને ગામના હરિભક્તોને રથયાત્રાનો ઉત્સવ કલાલીમાં થાય છે, વડોદરા જવું પડતું નથી.
આમ આ શ્રી પુરુષોત્તમભાઈની ઘણી વખત શ્રી લાલજી મહારાજે રક્ષા કરેલી છે. પહેલી આવૃત્તિ છપાણી ત્યારે તેમની 79 વર્ષની ઉંમર હતી અને શ્રી લાલજી મહારાજ પાસે બેસીને 5-5 કલાક પાઠ કર્યા કરતા હતા. આવી રીતે તે દિવસથી કલાલી ધામે ખૂબ સુંદર રથયાત્રાનું ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તો જે ભક્તો કલાલીના હોય એને તો આ લાભ મળશે જ, પણ રથયાત્રામાં બિરાજમાન લાલજી મહારાજના દર્શન કરવા દરેક ભક્તો જરૂર જાજો અને આંખો પાવન કરજો. આ કલાલી ધામે બિરાજમાન શ્રી લાલજી મહારાજે અનેક ભક્તોને સુખિયા કર્યા છે, અનેકના રોગ મટાડ્યા છે, બહુ બધા પરચાઓ આપ્યા. હરિનવમી અહીં બહુ શ્રદ્ધાળુઓ આવે છે. આ કલાલી ગામમાં શ્રી લાલજી મહારાજ વિશે અખૂટ શ્રદ્ધાના ભંડાર સમા શ્રી ઝવેરભાઈ ઈશ્વરભાઈ પટેલ નામે હરિભક્ત હતા. પ્રારબ્ધ વસાત પોતાના વાડામાંથી સાંજના સમયે સુસવાટા નાખતો કાળો સર્પ કરડ્યો. તેથી તેમના સંબંધીજનો સર્પદંશ ઉતારવા માટે ઝેર ઉતારનારને બોલાવવા લાગ્યા. ત્યારે ઝવેરભાઈએ કહ્યું કે કોઈને અહીં બોલાવવા નથી, મને ઉચકીને શ્રી લાલજી મહારાજ પાસે લઈ જાવ અને ધૂન કરજો, શ્રી લાલજી મહારાજ સારું કરશે. આમ વાત કરતા તો તેઓને ઝેર આખા શરીરમાં પ્રસરી ગયું. તેથી ઝેરના ઘેનમાં ચાલ્યા ગયા કે જાણે મરણ પામી ગયા હોય તેવી દશા થઈ ગઈ. તે સમયે બધા હરિભક્તો શ્રી લાલજી મહારાજની સન્મુખ ઝવેરભાઈનો દેહ મૂકી અને ધૂન ચાલુ કરી. જ્યાં અડધો કલાકનો સમય ગયો ને હરિભક્તો ધૂનમાં સ્થિર થયેલા હતા, ત્યારે જેમ માણસ ઊંઘમાંથી જાગે તેમ શ્રી ઝવેરભાઈ આળસ મરડીને બેઠા થયા. પછી મંદિરમાં હાજર સંતો તથા સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ કહ્યા. આમ શ્રી લાલજી મહારાજ વિશે અખૂટ શ્રદ્ધાથી કાળા સાપનું ઝેર પણ ઉતરી ગયેલું છે. પણ દવા અને દુવા બંને જરૂરી છે. અત્યારે મેડિકલ સાયન્સ ઘણું આગળ છે. આવી પરિસ્થિતિનું નિર્માણ કોઈ ભક્તોને ન જ થાય, પણ કદાચ કોઈ પૂર્વ કર્મના બળે આવું થાય તો સ્વામિનારાયણ મહામંત્રની ધૂન તો કરાવજો જ અને સાથે દવા પણ જરૂર લેજો. તમને આ ઇતિહાસ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.